બુલેટિનમાં અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. વાત બનાસકાંઠાની. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. ઇકબાલગઢના નળીવાસ વિસ્તાર કે જ્યાં લોકોના ઘરમાં પાણી ભરાયા છે. મકાનમાં વરસાદી પાણી ભરાતા ઘર વખરીને મોટું નુકસાન પહોંચ્યું છે. સાથે લોકો પણ એટલા હેરાન પરેશાન. ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા તંત્ર તો આવ્યું, લોકો પણ મજબૂર થયા. તો પાણી ભરાઈ જતા સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બે હજાર સત્તર અને ત્રેવીસમાં પણ ભારે વરસાદના પગલે આ વિસ્તાર કે જે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. બનાસકાંઠાના દ્રશ્યો છે. નળીવાસ વિસ્તાર કે જ્યાં લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા હતા. સતત વરસાદ ત્યારબાદ પાણી ભરાતા લોકોની આ પરિસ્થિતિ. જો કે બે હજાર સત્તર અને બે હજાર ત્રેવીસમાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થયું હતું. ફરી એકવાર બે હજાર પચીસની પણ આ સ્થિતિ.
અમારે પાણી ભરાઈ ગયું છે. ભાવ છોકરા નેના છે, લઈને જાવું. અત્યારે અત્યારમાં વરસાદ આખી રાત પડે, ભરાઈ ગયું બધું. અમારે બધું પલળી ગયું, અનાજ પલળી ગયું, બધું ગોદડન બોદડન બધું પલળી ગયું. ક્યાં જાવું હવે? ભરાઈ ગયું, ખૂબ પાણી એ ભરેલું આખું. હમ બધું છે અમારે પલળી ગયો, રહેવાની નહીં તકલીફ છે જ.
સાહેબ, રાતે પાણી ભરવાથી આખું ઘર ડૂબાઈ ગયું છે, બરોબર. મને ખૂબ નુકસાન આવ્યું છે અને ઓછામાં ઓછું મારા દુકાન હતી, પાર્લર હતું અંદર, એ બી પચાસ હજારનું નુકસાન આવી ગયું અંદર. બધા ગોદડા, ફ્રીજ, ટીવી બધું બગડી ગયું અંદરથી, કુલર બુલર બધું બગડી ગયું.
આ પાણી આ ભરાય છે આવું રીતે વરસાદ ને વરસાદ અમારા છોકરા સ્કૂલ ચોથી મેલવાના, રોજ ચો બધવાના, દાડા દાડા સેમો લેવા ચો જવાનું. આ તો દસ પંદર વર્ષથી આવું ને આવું હેડે, અમારે તો કોઈ કરતું નથી. આ ભાઈ ભાઈ ના તારે આ બે વાર ચાર વાર પહેલા તો ઉડીએ ફરતો હતો હોય.
આ ભાડા પાણી છે ભરાયેલા પડ્યા ઘરમાં બધે, કોઈ અનાજે નથી રે બાપડાના ઘરમાં કોઈ નહીં બધે. આ તો વર્ષે આ તો પંદર વીસ વર્ષથી થાય છે, પણ આ કોઈ નેકાય જ નથી લાવતા. નાના જોઈ જોઈને જાય છે આવી રીતે ઉતારી ઉતારી, પણ કોઈ આવતા જ નથી વળતી વારના ભાળવાય. આ પાણી તો ભાળો ઘરમાં બધાને વળી છે. સરપંચે ના આવે કે કોઈ ગોમના આવતા નથી, જોઈ જોઈને જોઈ છે. છોકરાને સ્કૂલે ચો મોકલવાના? આ ભળ આ બાજુ રેલ.
વર્ષોથી વસવાટ વસવાટ કરતા ઇકબાલગઢ પૂર્વ દિશાની અંદર છસો થી સાતસો મકાન આવેલા છે અને સાસવારે જે તે ટાઈમે ચોમાસું કે આડા દિવસે વરસાદ વધારે પડવાના કારણે સાસવારે ઘરોમાં પાણી ભરાઈ જાય છે. બે હજાર ત્રેવીસ અને બે હજાર સત્તરમાં જે વરસાદ આવ્યો હતો એ ટાઈમે પણ ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું અને ધાબા પર ભેંસ જેવા જાનવર પર ચડી ગયા હતા અને ઓડિયા જેવી પરિસ્થિતિ સર્જાણી હતી. એ ટાઈમે સરકારે સતત ધ્યાન ઉપર લઈ પણ કોઈ આજ દિન સુધી એનો નિકાલ નથી કર્યો. તો સરકારશ્રીને પાછી અમારી નમ્ર અરજ છે કે ગઈકાલે રાત્રે મધ્યરાત્રે વરસાદ સતત પડવાના કારણે પાછા ઘરમાં પાણી ભરાણા છે અને એ પાણી ભરાવાનું કારણ એક જ છે કે એ વચ્ચે ઉત્તર અને દક્ષિણ દિશાએ જે રેલવે ચાલે છે અને પૂર્વ અને પશ્ચિમ ઇકબાલગઢ ગામ આખું વસવાટ કરે છે, જો એનો પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર લોકોને મોટું નુકસાન થશે અને જીવ ગુમાવશે એવી સિચ્યુએશન લાગે છે હાલ તો.
બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આ ઇકબાલગઢ વિસ્તારનું નાણી વિસ્તાર છે કે અહીં જે વરસાદ પડ્યો હતો ગઈકાલે અને આજે સવારે જે ભારે વરસાદ પડ્યો હતો તેના કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. અનેક મકાનો પણ અત્યારે પાણીમાં ભરાઈ જતા તેમાંથી જે લોકો રહેતા હતા તે બહાર નીકળ્યા છે અને તેમનો સામાન છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. બીજી તરફ કહી શકાય કે અનેક એવા મકાનો છે કે જેમાં હજુ સુધી પણ કલાકો વીત્યા છતાં પણ હજી આ મકાનો છે તેમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અત્યારે તમામ જે પરિવારો છે તે પોતાના મકાનો પણ છોડી બહાર આવવા માટે મજબૂર બન્યા છે. હું દ્રશ્યોમાં બતાવીશ કે આ જે નાણી વિસ્તારમાં રહેતા પરિવારનું મકાન છે, અત્યારે તમામ જે સામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે તેમને નુકસાન પણ ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ ઘઉં સહિતનો જે પાક પણ આ મકાનમાં પડ્યો હતો તેમાં પણ અત્યારે નુકસાન થયું છે. એટલે કે કહી શકાય કે આ વિસ્તારમાં જે દર વર્ષે પાણી ભરાય છે તેના કારણે આ વિસ્તારના મોટા ભાગના લોકોને પોતાના મકાનો છોડી અને બહાર જવું પડે છે. એટલે કે અત્યારે તો જે સામાન્ય વરસાદ પડ્યો છે તેમાં પણ આ પરિસ્થિતિ થઈ છે, તો આવનારા સમયમાં જો વધુ વરસાદ પડે તો આ વરસાદ આ વિસ્તારની કેવી સ્થિતિ થાય તે તો આ દ્રશ્યો પરથી જ જાણી શકાય તેમ છે. Rohit Thakor, V T V news, Banaskantha.
અને બનાસકાંઠાના દાંતાથી સતલાસણા જવાનો એક આખો માર્ગ બંધ થઈ ચૂક્યો છે. વરસાદના કારણે દાંતાના ભીમાળ નજીક ભેખડો ધસી પહાડોની ભેખડો ધસી આવતા વાહન ચાલકોને પણ મુશ્કેલી થઈ. મુખ્ય વાહનો પર મુખ્ય હાઈવે પર ભેખડો ધસતા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. સાત જેસીબી, બે હિટાચી મશીન, પાંચ ટ્રેક્ટરથી કામગીરી શરૂ કરવામાં આવી. ઉપરવાસમાં નવ ઇંચ વરસાદથી અનેક સ્થળોએ નુકસાની પહોંચી છે. ત્યારે આ ત્યાંના દ્રશ્યો, સાત જેસીબી, બે હિટાચી મશીન કે જેના દ્વારા એ કામગીરી શરૂ કરી દેવામાં આવી.
આજે રાત્રે દાંતા તાલુકાની અંદર નવ ઇંચ વરસાદ પડ્યો છે અને આટલો ભારે વરસાદ હોવાના કારણે ભેખડોની અંદર બી અંદરથી ફોર્સ પાણીનો વધારે હોવાના કારણે ભેખડો ધસી છે અને એક સાઈડના આપણા રસ્તા પર થોડોક ડેમેજ થયું છે. તો એક બાજુના રોડ ઉપર અત્યારે ટ્રાફિક ચાલુ છે અને બાકીનું અમારી ટીમ અત્યારે પ્રયત્નશીલ છે જ અને ટૂંક સમયમાં લગભગ એકાદ કલાકની અંદર બધું ક્લિયર કરી દેશે.
બનાસકાંઠામાં ગત રાત્રિએ પડેલા વરસાદને કારણે અનેક જગ્યાએ નુકસાનીના સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા આપને દ્રશ્યોમાં બતાવીશ, અહીંયા દાંતાથી સતલાસણાને જોડતો આ મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ ઉપર ભેખડો ધસી આવવાથી જે રોડ હતો તે બંધ કરવામાં આવ્યો છે. એટલે કે એક માર્ગે આ રસ્તો અત્યારે બંધ કરવામાં આવ્યો છે અને ભેખડો હટાવવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ અંબાજીને જોડતો મુખ્ય માર્ગ છે. અહીંયા પહાડોના વિસ્તારમાંથી આ માર્ગ પસાર થાય છે, ત્યારે રાત્રિ દરમિયાન ભારે વરસાદના કારણે આ ભેખડો ધસી હતી અને તમામ જે રસ્તો હતો તે બ્લોક થઈ ગયો હતો. ત્યારે વહેલી સવારથી જ જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે વાહનોને, અહીંથી હજારો વાહનો જે અંબાજી જવા માટેનો આ મુખ્ય માર્ગ છે ત્યાંથી પસાર થતા હોય છે, ત્યારે આ તમામ વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે અને અત્યારે આ તમામ જે ભેખડો ધસી આવી હતી તેને હટાવવાની કામગીરી ચાલુ છે. એટલે કે બનાસકાંઠામાં જે રાત્રિ દરમિયાન દાંતા પંથકમાં જે ઉપરવાસમાં જે ભારે વરસાદ થયો છે, નવ ઇંચથી વધુ વરસાદ જે થયો છે અને તેના કારણે અનેક જગ્યાએ નુકસાન વેઠવાનો પણ વારો આવ્યો છે. ત્યારે આ ભેખડો ધસી પડતા આ સમગ્ર માર્ગ છે તે હાઈવે બંધ કરવામાં આવ્યો હતો અને અત્યારે આ જે ભેખડો જે ધસી છે તેને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને અત્યારે એક માર્ગ ઉપરથી તમામ વાહનો પસાર કરવામાં આવી રહ્યા છે અને અંબાજીના જોડતો માર્ગ ઝડપથી અહીંયા જે તમામ કાટમાળ ખસેડવામાં આવે તે માટેની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. મોગજી ચૌધરી, વીટીવી, બનાસકાંઠા.
અને હવે વાત સાબરકાંઠાની. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભારે વરસાદના પગલે મોટા પ્રમાણમાં અહીંયા નુકસાન પણ પહોંચ્યું છે. રોધરામાં કોસંબી નદીના ધસમસતા પાણી કે જે ગામમાં પ્રવેશી ચૂક્યા છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના એ દ્રશ્યો સામે આવ્યા. રોધરાથી દેરોલનો મુખ્ય માર્ગ એ પાણીના પ્રવાહમાં પણ તૂટી ગયો, ત્યારે અન્ય ગામો સાથેનો એ સંપર્ક તૂટ્યો અને આ ગામના દ્રશ્યો છે. સતત વરસાદ ત્યારબાદની આ પરિસ્થિતિ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ચારે તરફ. મેઘરાજાએ સટાસટી બોલાવી. સાબરકાંઠા કે જ્યાંનો ખેડબ્રહ્મા, જ્યાંનો આ વિસ્તાર અને ત્યાંની આ પરિસ્થિતિ છે. ભારે વરસાદના લીધે મોટા પ્રમાણમાં નુકસાન પણ પહોંચ્યું.
ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર નદી નાળા છલકાયા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વાત કરવામાં આવે તો ખેડબ્રહ્મા તાલુકામાં રોધરા ગામ છે, તેમાં ગામમાં તારાજી સર્જાઈ છે. એક જ રાત્રિની અંદર પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા છે. આપણે રોધરા ગામમાં પહોંચ્યા છીએ ખેડબ્રહ્મા તાલુકાના, જે આ ખેડબ્રહ્માથી રોધરા થઈને દેરોલ જોડતો માર્ગ છે તે પાણીમાં ધોવાયો છે. આપ જોઈ રહ્યા છો કે આ જે માર્ગ છે તે ધોવાયો છે અને હાલ પાણી એ દોઢ થી બે ઇંચ રાત્રિ દરમિયાન પાણી આવ્યા હતા, જેને લઈને ગામમાં પાણીને આવવાના કારણે તારા તારાજી સર્જાઈ છે. હાલ મુખ્ય માર્ગ ધોવાયો છે, એટલે કે આપ જોઈ શકો છો કે પાણી જેટલો પ્રવાહ વધ્યો હશે એના કારણે આ ધોવાયો છે. આ બાજુમાં કેમેરામેન કહીશ કે બતાવશે કે આ પાણીના વેણમાં આ પથ્થરો છે તે તણાઈ આવ્યા છે. ઠેર ઠેર રસ્તા ધોવાના હોવાનો સામે આવે છે, બોર્ડ પણ ધોવાઈને આવ્યા છે અને સામે આ જે પાણીના ધોવાના કારણે આ કેટલો દૂર સુધી પાણી આવ્યું હશે આ અનુમાન કરી શકો છો કે બે થી ત્રણ ફૂટ જેટલું પાણી છે તે ધોવાયું હશે અને છ ફૂટ જેટલું પાણી ધોવાયું હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોને સાથે વાત કરીશું, આ કેવા પ્રકારની સમસ્યા હતી ને શું હતું?
સાહેબ, સવારે ચાર સાડા ચારે પોવારે પાંચ વાગે પોણી આવી, આખી રાત વરસાદ પડ્યો અને આજે આગળ ડેમ છે જાડીસીમાં, એ પણ આ જે ધોળીવાય, જાડી સિંબર, વાઘેશ્વરી એ બધું પોણી આવેલું સાહેબ. અને આ બાજુ ખેડવા ડેમ છે અને અધિકારી કોઈ કરતા નથી સાહેબ. અમે થાકી ગયા. આ પુલ્લી બનાવ કઈ પાંચ વર્ષથી મંદિર કરવાનું હતું, પણ પુલ્લી નથી બનાવતા સાહેબ.
દર વર્ષે નુકસાન થાય છે.
આ દર સાલ સાહેબ, દર સાલ.
આ ગઈકાલ કેટલો વરસાદ, કેટલું પાણી આવ્યું હતું?
ગઈકાલ છ વાગ્યાથી વરસાદ ચાલુ થયો,
હા, ગામમાં કેટલું પાણી ભરાયું હતું?
આમાં છ છ થી હળા છ ફૂટ હતું પાણી આટલું.
અચ્છા, કેવું નુકસાન છે ગામમાં?
નુકસાન તો ખેતીવાડીમાં બધા નુકસાન થયું છે, પણ આ ખેતરમાં તાલુકાના અધિકારીઓ કોઈ ધ્યાન દોરતા નથી. આગળ બે રોલનું એક મંદિર છે જૈન જૈનોનું, વત્તા બે મંદિર આગળ છે બીજો, આ એક વિજયનગર જાય છે આ રસ્તો સાહેબ. લક્ષ્મીપુર.
આ રુદ્રા ગામ છે ને, રુદ્રા ગામની અંદર ગત રાત્રિ છ વાગ્યાથી અતિરત વરસાદ છે તે વરસ્યો હતો અને જેને લઈને છ ફૂટ જેટલો પાણી ગામમાં ઘૂસ્યા તે ઠેર ઠેર નુકસાન જોવા મળી રહ્યું છે અને ગામમાં છે તે બેટમાં ફેરવાયું છે. સમગ્ર ગામમાં પાણી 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 જેવો જો દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને હાલ ગામ લોકો કહી રહ્યા છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે અહીંયા કામગીરી કરવામાં આવે અને રોડ છે તે ચાલુ કરવામાં આવે. ગામમાં લાઇટ નથી, એક તરફ લાઇટ નથી અને બીજી તરફ આ પાણીને લઈને, વેણને લઈને ઠેર ઠેર પાણીના દ્રશ્યો છે અને ભારે નુકસાન પણ ગામમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન રાજકમલની સાથે સંદીપ પટેલ, વીટીવી, ખેડબ્રહ્મા, રુદ્રા.
અને હવે વાત કરીશું રાજસ્થાનમાં ભારે વરસાદના કારણે અરવલ્લીની મેશ્વો નદી કે જે બે કાંઠે વહેતી થઈ. સતત વરસાદના કારણે નવા નીરની આવક. શામળાજી અણસોલ પાસે મેશ્વો નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ અને ભારે વરસાદથી મેશ્વો નદીમાં જળસ્તર વધ્યું. મેશ્વો ડેમમાં પણ નવા નીરની આવક નોંધાઈ રહી છે. ત્યારે અત્યારના દ્રશ્યો ઉપરવાસમાં રાજસ્થાનમાં સતત ભારે વરસાદ અને ત્યારબાદની આ સ્થિતિ. અરવલ્લીની મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ. શામળાજી અણસોલ પાસે મેશ્વો નદી કે જ્યાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે મેશ્વો નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે. મેશ્વો ડેમમાં પણ સતત નવા નીરની આવક થઈ રહી છે. ત્યારે આસપાસના લોકોને સતર્ક રહેવા માટે પણ જણાવી દેવામાં આવ્યું છે. આ મેશ્વો નદી સતત વરસાદના કારણે નવા નીરની આવક નોંધાઈ રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા તસ્લીમ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. તસ્લીમ, અરવલ્લી મેશ્વો નદીમાં સતત નવા નીરની આવક થઈ રહી છે, હાલની શું પરિસ્થિતિ?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જેના કારણે નદી નાળામાં નવા નીર આવ્યા છે. સાથે સાથે રાજસ્થાન બોર્ડર પર આવેલા ગામોમાં, એટલે રાજસ્થાનમાં પણ વરસાદ વરસવાના કારણે આ મેશ્વો નદી હતી એમાં નવા નીર આવ્યા છે. નદી બે કાંઠે વહેતી થઈ છે.
જી તસ્લીમ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને વરસાદી વાતાવરણમાં માઉન્ટ આબુમાં આહલાદક વાતાવરણ જોવા મળ્યું. વરસાદના કારણે માઉન્ટ આબુમાં ઝરણા એ ફરી એકવાર જીવંત બન્યા. પહાડ ઉપર વાદળ છવાતા મન મોહી લે એવો નજારો પણ જોવા મળ્યો. વરસાદી વાતાવરણમાં સહેલાણીઓ અહીંયા મોટી સંખ્યામાં પહોંચ્યા. ઘસારો સહેલાણીઓનો જોવા મળ્યો. એક દિવસ માઉન્ટ આબુમાં આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ત્યારબાદનો આ નજારો છે. સતત વરસાદ, આઠ ઇંચ જેટલો વરસાદ અને ત્યારબાદ આ અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે.
મનમોહક એ દ્રશ્યો છે. વરસાદના કારણે માઉન્ટ આબુમાં ઝરણા ફરી એકવાર જીવંત બન્યા છે. પહાડો પર વાદળ છવાઈ જતા મન મોહી લે એવો નજારો સામે આવ્યો છે. આ વરસાદી વાતાવરણ અને આ વાતાવરણમાં મજા માણવા માટે સહેલાણીઓનો ઘસારો અહીંયા વધ્યો છે. સહેલાણીઓની ઉપસ્થિતિ વધી તો એક દિવસમાં માઉન્ટ આબુમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મોગજી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મોગજી, સતત વરસાદ, આઠ ઇંચ જેટલો વરસાદ અને ત્યારબાદ મનમોહક દ્રશ્યો સામે આવ્યા છે.
જી રાધા, જે પ્રમાણે બનાસકાંઠામાં પણ ગત રાત્રે ભારે વરસાદ થયો હતો અને જેના કારણે અનેક નદીઓ જીવંત બની છે અને અનેક જગ્યાએ પાણી ભરાયાના બનાવો પણ સામે આવે છે. તો બીજી તરફ બનાસકાંઠાના અડીને આવેલા હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પણ એક આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન માઉન્ટ આબુમાં પણ આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને જેના કારણે માઉન્ટ આબુ સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. માઉન્ટ આબુમાં ભારે વરસાદના લઈને અનેક નદી નાળા છલકાયા છે તો અનેક પહાડોમાંથી ઝરણા પણ વહી રહ્યા છે. ત્યારે વરસાદ વરસ્યો છે અને જેના કારણે માઉન્ટ આબુમાં પણ સહેલાણીઓ આનંદ માણવા માટે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. માઉન્ટ આબુમાં અત્યારે વરસાદને લઈને સોળે કલાએ માઉન્ટ આબુ ખીલ્યું છે, ત્યારે દૂર દૂરથી અનેક સહેલાણીઓ પણ માઉન્ટ આબુ મજા માણવા માટે આવી રહ્યા છે અને વરસાદી વાતાવરણનો તેઓ મજા માણી રહ્યા છે. માઉન્ટ આબુમાં પહાડો પર જાણે વાદળો વાતો કરતા હોય તેવો આહલાદક એક નજારો પણ આ દ્રશ્યોમાં જોવા મળે છે. એટલે કે જે પ્રકારે આ માઉન્ટ આબુમાં આઠ ઇંચ જેટલો જે વરસાદ થયો છે અને તેના કારણે અત્યારે માઉન્ટ આબુમાં જે નજારો માણવા માટે દૂર દૂરથી સહેલાણીઓ મોટી સંખ્યામાં માઉન્ટ આબુ આવી રહ્યા છે અને આ કુદરતી નજારો જે સૌંદર્ય છે તેની મજા માણી રહ્યા છે. જી.
જી મોગજી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને હવે વાત જુનાગઢની. જુનાગઢ જિલ્લામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. ગિરનાર પર્વત અને કેશોદમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભેસાણ, મેંદરડા, જુનાગઢ કે જ્યાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો. સાથે માણાવદર, વંથલી અને માળિયા હાટીનામાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ. ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ યથાવત છે. ત્યારે જુનાગઢ ત્યાં સતત વરસાદ, આસપાસના ગ્રામીણ વિસ્તારો કે જ્યાં પણ વરસાદી માહોલ સતત જોવા મળી રહ્યો છે. ભેસાણમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ, ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. માળિયા હાટીના, માણાવદર, વંથલી અલગ અલગ જગ્યા પરના વરસાદી દ્રશ્યો સામે આવ્યા. જુનાગઢની વાત કરીએ તો અડધો ઇંચ જેટલો વરસાદ.
જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ધમાકેદાર સવારથી જ એન્ટ્રી જોવા મળી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કેશોદના જ બજારોના છે. કેશોદમાં પણ સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો કેશોદ, માળિયા, માણાવદર, વિસાવદર જેવા અનેક વિસ્તારોમાં પણ આ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જ આ વરસાદી વાતાવરણ લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, કેમ કે આ વરસાદી વાતાવરણ એક તરફથી વાવણી લાયક વરસાદ વરસી ચૂક્યો છે. એક થી દોઢ ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. ગિરનાર પર્વત પર પર જે વરસાદ વરસી રહ્યો છે તેમાં પણ એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે.
જે વરસાદી વાતાવરણ લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જે સવારથી જ આ વાતાવરણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે તેને લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જય વિરાણી, VTV news, Junagadh.